નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વીર ઠાકર આહિરનું બલિદાન. યાદવ વંશમાં હમીર શહેરની સ્થાપના અમુક સમયમાં દાવ ગંગોત્રી યદુવંશના આહિર ક્ષત્રિય ઠાકુર બલદેવસિંહ યાદવે કરી હતી. બલદેવસિંહ યાદવ એક સંતાન આશીર્વાદથી અને તેમના અતુલ્ય બાહુબલથી આ ધરતી પર શહેરનો પાયો નાખ્યો હતો અને પોતાના નામ પરથી જ એનું નામ બલદનપુર રાખ્યું. બુલંદ અને અવાજ અને તેજસ્વી વ્યક્તિત્વ ધરાવતા ઠાકુર બલદેવસિંહ સ્વભાવે જેટલો ગુસ્સાવાળો હતો તેટલો જ અંદરથી નમ્ર અને ઉદાર હતો. લોકવાયકા મુજબ જો ઠાકુર બલદેવસિંહ કોઈ વ્યક્તિ છેતરે કે અસત્ય બોલે તો તેઓ તેને સાત પાલમાંથી ગોતી યમરાજના દર્શન કરાવતા અને જો કોઈ તેઓ કોઈનાથી ખુશ થઈ જાય કે વચન આપી દેતા તેના માટે પોતાનું શાસ્ત્ર ન્યોછાવર કરી નાખતા અને ધનવાન બનાવી દેતા. દયાળુ રાજા ઠાકુર બલદેવસિંહ તેમના શાસન દરમિયાન આ વિસ્તારમાં ઘણી ભવ્ય હવેલીઓ, મંદિરો અને કિલ્લાઓનું નિર્માણ કરી આવ્યું હતું. એકવાર કલવરના કુળના હમીરદેવ નામના એક વ્યક્તિને જે અલવરથી ભાગી ગયો હતો તેને ત્યાંના રાજા હાંકી કાઢ્યો. હમીરદેવ ભાગી ગયો અને ઠાકુર બલદેવસિંહ યાદવના દરબારમાં આવ્યો અને આશ્રયની વિનંતી કરવા લાગ્યો. તેમણે આચાર્ય ધર્મ માટે અપીલ કરી. ઠાકુર બલદેવસિંહ યાદવે આચાર્ય ધર્મનું પાલન કરતા તેને આશરો આપ્યો અને આચાર્ય ધર્મનું માન રાખીને અમુક ગામો હમીરદેવને આપવામાં આવ્યા. કેટલાક દિવસો સુધી બધું જ બરાબર ચાલ્યું અને હમીરદેવ રાજાની નજરમાં વફાદાર સેવક રહ્યો, પરંતુ સત્તા અને વૈભવ લોભણો તેણે ઠાકુર બલદેવસિંહ પાસેથી સત્તા છીનવી લેવાનું કાતરું ઘડ્યું. ઠાકુર બલદેવસિંહના જેને સામાન્ય અમુક ગદ્દારોને તેને પક્ષમાં જોડી તેણે રાજાને વીર આહીર ઠાકુર બલદેવસિંહ યાદવ ને ખાવા માટે ઝેર આપી દેવાય છે. ઝેર શરીરમાં જાય છે તે વીર આહીર ઠાકુર બલદેવસિંહ યાદવને યથાર્થ થાય છે. આટલી વારમાં તો હમીરદેવ દ્વારા પાછળથી ઘા કરવીને આહીર ઠાકુર બલદેવસિંહ યાદવને મારવામાં આવે છે અને ત્યાર બાદ હમીરદેવ પોતાનું બલદનપુરનું નામ બદલીને પોતાના નામ પરથી હમીરપુર રાખ્યું. જ્યારે આપણે હમીરપુર ગેઝેટિયરના ઇતિહાસકારોના પાના પર જોઈએ તો એને ચારણ અને ભ્રષ્ટાચાર રાજાના મુખેથી આ ઘટનાનું વર્ણન સાંભળીએ છીએ. વાસ્તવિક ઇતિહાસની સામે જ્યારે આવીએ છીએ ત્યારે આ ગામની ઠાકુર બલદેવસિંહની હવેલી અને કિલ્લો હતો, જે આજે પણ બલદેવપુર તરીકે જીવિત છે.
જ્યાં આ રાજાના વૈભવ હવેલીઓને અવશેષો અને સત્ય અને વીરતાના પ્રમાણ આપે છે. અને જો આ મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને તમારા પરિવાર મિત્રો સાથે શેર કરો. અને આવા જ નવા નવા જીવનને લગતા, જીવનમાં કંઈક કરવાની પ્રેરણા મળે, નવું જાણવા મળે તો વિડીયોને જોવા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.